હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે તો આપણે હવે તૈયાર થઈ ગયા છે. સાંજના સાત વાગ્યા ને
લાગે.
સાત વાગી ગયા, તૈયાર થઈ ગયા છે. રાજુ પણ આવી ગયા કારખાનેથી. તો અમે લોકો જોવા જઈએ મેળો. કયો મેળો રાજુ?
લોકોનો મેળો હોય.
લોકોનો મેળો હોય તો અમે લોકો લોક મેળો જોવા જઈએ આજે. તો સાતમનો લોક મેળો જોવા જઈએ, બરોબર? ચાલો રાજકોટનો લોક મેળો બતાવો, કેવો ભરાણો છે, કેવી લોકોની ભીડ છે લોકમેળામાં, એ હું તમને બતાવું. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો હું પણ તૈયાર થઈ ગઈ છું, રાજુ પણ તૈયાર થઈ ગયા છે. મારા ફ્રેન્ડ લોકો આવે છે, એમની અમે લોકો રાહ જોઈને બેઠા છે. તો ચાલો મળીએ આગળ. ચાલો ફ્રેન્ડ્સ, મેળામાં પણ અમે આવ્યા છે, પણ વરસાદની પણ ફૂલ તૈયારી છે. એવી બીજું થાય છે ને કે વાત પૂછોમાં. મેળામાં તો આવ્યા છે, પણ વરસાદે પણ ફૂલ તૈયારી કરી દીધી છે. જોઈએ ફરવા દઈએ છે કે નહીં મેળો, બરોબર? બીજું તો એક નંબર થાય છે. જો જો વરસાદ ગાજવાનું પણ ચાલુ કરી દીધું છે અને અમે આવ્યા છે મેળામાં.
ઘર ભેગો
મેળામાં આવ્યા અને વરસાદ પણ ચાલુ થઈ ગયો. હા, આમ જો કેવી વીજળીઓ થાય છે, જો છે. ચાલો જોઈએ, અડધી રાઈડું ચાલુ છે ને અડધી બંધ છે ને એમ લાગે છે. આ વખતે તો ઓછી પબ્લિક છે, પછી કોણ જાણે કાલે આઠમની હોય તો ને.
મને લાગે આજ પછી જો બધા કરે ને તને પણ ટાઈમ ન હોય ને.
હા, એ વાત બરોબર હે. પણ આમ જો આમ આમ જાય છે, આમ ઓછા હે. મેં નથી જોયું, હું ક્યારેય ગઈ નથી.
તઈને તને એક વખત નજારા.
તો છે મારા, આમ જો આ બાજુ જવા વાળા હે, આ બાજુ આવવા વાળા મેળામાં. ચાલો જાય હવે આપણે પણ અંદર મેળામાં દેખા. ચાલો અહીંયાથી જવાનું છે અંદર. હવે આપણે જાશું અંદર, બરોબર? વરસાદ પણ રીમઝીમ રીમઝીમ ચાલુ થઈ ગયો અને અમારી પણ એન્ટ્રી થઈ ગઈ મેળામાં. બાજુથી નીકળવાનું, આ બાજુથી અંદર જવાનું. તો ચાલો અમે બી આવ્યા હવે મેળામાં. આમ જુઓ, હું નથી ક્યાં ગયા, હું નથી પબ્લિક. આ શું છે? આ શું છે? પણ આ તો બી ઓછી ને, અહીંયા તો ધક્કામુક્કી થતી હોય. દર વખતે જેવું નથી, ધક્કામુક્કી થતી હોય.
બધે જો રેવા વાળા બધા આમ વયા ગયા છે ને, એટલે એ બાજુ બધા હોય ને.
હા, એટલે અને પ્રવેશ મેળા પણ થઈ ગયા ને હવે બધે, એટલે હમ
મજા તો લોક મેળામાં જ આવે હો.
હા, એમ મજા તો લોક મેળામાં જ આવે, બરોબર? ભલે ગમે એટલા પ્રાઇવેટ મેળામાં જ. ફ્રેન્ડ, મેળામાં તો આવ્યા પણ રાઈડું બધી બંધ છે. આમ જુઓ, આ તમે જોઈ શકો છો, આ રાઈડું બંધ છે. આ બાજુ ચાલુ છે પણ અહીંયા બંધ છે. આ બાજુ આ અમુક જ રાઈડું ચાલુ છે અને અમુક રાઈડું બંધ છે. જુઓ મેળામાં અહીંયા બધા ઢાંકી દીધું છે અને વરસાદ ચાલુ થઈ ગયો. જુઓ, હવે અમે આમ વેચાણ વિભાગમાં જઈએ. ચાલુ વરસાદે મેળામાં આવ્યા છે અમે. વરસાદ ચાલુ થઈ ગયો અને મેળામાં ફરીએ અમે. બોલો, છે ને બાકી. ચાલો ફ્રેન્ડ્સ, અમે ચાલુ ચાલુ વરસાદે મેળામાં ફરી. કઈ બાજુ ગયા એ લોકો? હા, ચાલો આ બાજુ છે. હવે વરસાદ ચાલુ હે અને
અમે ક્યાં વરસાદના જો ના આવ્યા મેળામાં.
તો આ જો વરસાદ ચાલુ હે તો એ મેળામાં ફરે બધા, અમે બી ફરીએ. આમ જો છે ને બાકી વરસાદ. હા, જુઓ બસ બસો એકસો સાહીઠ અલગ અલગ ભાવ છે આમાં બધે.
આજનાથી વિખૂટા પડે છે. તાત્કાલિક રાજકોટ શહેર પોલીસ લોકમેળા કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો.
ફ્રેન્ડ્સ, અમે લોકો હવે મેળામાંથી ઘરે જઈ રહ્યા છે, કેમ કે રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ છે. તો ચાલુ વરસાદે અમે મેળામાં ફરી આવ્યા છે. પણ દર વર્ષે જેટલા માણસો હોય ને એટલા નહોતા, પણ ફરીને આવ્યા. હવે એકાદ દિવસે દિવસે આવશું. રાતના તો આમાં અડધી રાઈડ બંધ છે, અમુક ચાલુ છે અને એટલા માણસો પણ નથી જોવે એટલા. એટલે ચાલો હવે આપણે જઈએ ઘરે. બાકી દર વર્ષે ને આ બધો રસ્તો ભરેલો છે ને રાજુ, ચાલવાની જગ્યા ન મળે તમને, એટલી પબ્લિક હોય મેળામાં. પણ આ વરસાદ છે ને, વરસાદના લીધે હોય કે કેમ કે રાયડું બંધ હોય એના હિસાબે હોય, પણ એટલી બધી પબ્લિક નથી. રાજકોટની લાગે, બાર ગામના છે નથી ને, રાજકોટના રાજકોટના લાગે છે. જો વરસાદ ચાલુ છે. હે હમ એમ બીજું પણ ચાલુ છે, બીજું થવાની પણ. એકાદ દિવસે વરસાદ ન હોય ને તો એ દિવસે આવશો. હજુ અઢાર તારીખ સુધી મેળો છે. તો ચાલો જઈએ અમે હવે ઘરે. આમ જો આખો રસ્તો ખાલી ખાલી હે.